Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમરેલી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં હિટ એન્ડ રનની ઘટનાનો મામલો. સાવરકુંડલામાં બે દિવસ પહેલા બનેલ મારામારીની ઘટના બાબતના મનદુખના કારણે ઘટનાને અંજામ અપાયો છે. સામસામી અદાવતમાં ફોરવ્હીલ કાર માથે ચડાવ્યા હોવાની ઘટના આવી સામે. ફોરવ્હીલ કારથી હત્યા કરાવવાનો પ્રયાસ કરાયો હતો. ઘટનામાં ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓ પૈકી બે વ્યક્તિને પહોંચી છે ગંભીર ઈજા. સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ. સિવિલ હોસ્પિટલ જેવા જાહેર સ્થળે બનેલી ઘટનાથી ચકચાર મચી જવા પામ્યો છે. હત્યાની કોશિશનો ગુનો નોંધાયો છે. ઘટનામાં ઉપયોગમાં લેવાયેલ કારની પણ ઓળખ થઈ છે. આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.
વિગતો.
ગત તારીખ ત્રીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં રવિભાઈ મંગાભાઈ વેગડા, અજયભાઈ ચૌહાણ અને તેમના મિત્ર હિતેશભાઈ ગેલાતર કે જેઓ રવિભાઈ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હોય અને ચા પીવા માટે કેન્ટીન તરફ જતા હોય ત્યારે પાછળથી જીજે બાર ડીએ પચીસ પાસઠ નંબરની આઈ ટ્વેન્ટી કાર પૂરપાટ ઝડપે આવી તેમના પર જીવલેણ હુમલો કરવાના ઈરાદે તેમના પર ચડાવવામાં આવેલ, જેમાં રવિભાઈ બચી જતા પણ સાથે રહેલ હિતેશભાઈ અને અજયભાઈ પર ગાડી ચડી ગયેલ, જેમાં એ લોકો ફંગોળાયેલ. બંનેને માથાના ભાગે, દાઢી, આંખના ભાગે અલગ અલગ મૂળ ઈજા પણ થયેલ છે. હાલમાં તેમની સારવાર ચાલુ છે. આ બાબતે હાલમાં અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ અને સંલગ્ન કલમ મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક આગળ તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ કમ્પ્લેન ઓગણત્રીસ તારીખના રોજ રાત્રિના બનેલ બનાવ સંદર્ભમાં દાખલ થયેલ છે. ઓગણતાલીસ ઓગણત્રીસ તારીખના રોજ રાત્રે ત્યાં આગળ માથાકૂટ થતા રવિભાઈ વેગડા અને સામા પક્ષે ભરતભાઈ ખેતરિયા બંને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા અને હાલમાં આઈ ટ્વેન્ટી કાર ભરતભાઈના ભાઈ જયસુખભાઈનાઓ દ્વારા રવિભાઈને મારી નાખવાના ઈરાદે ચડાવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે. હાલમાં પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરેલ છે.
સર, આરોપી કોઈ ઝડપાયા છે?
હાલમાં હજુ કોઈ આરોપી ઝડપાયેલ નથી. તપાસ દરમિયાન મળેલ માહિતી મુજબ ઝઘડાનું મૂળ કારણ જે સાવરકુંડલા ખાતે ક્રોસ કમ્પ્લેન થઈ છે એ સંદર્ભમાં છે.